નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને આજે આપણે વાત કરીશું ચાર જિલ્લાની મુખ્ય વાતો. તાપી જિલ્લામાં મોડેલ સોલર વિલેજ યોજનાને વિકસાવવા માટે બેઠક બોલાવવામાં આવી. ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષ સ્થાને મોડેલ સોલર વિલેજ બાબતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લામાં તાપી જિલ્લાના 5000થી વધુ વસ્તી ધરાવતા 19 રેવન્યુ ગામોના સરપંચ અને તલાટીઓને મિટિંગ દરમિયાન કલેક્ટરે મોડેલ સોલર વિલેજ યોજના અંતર્ગત વિવિધ સરકારી કચેરી ઉપર સોલર અને રૂફટોપ લગાવવાનું સૂચન કર્યું હતું. નવસારી મધ્યાહન ભોજન ચલાવતી નાયક ફાઉન્ડેશન વિરુદ્ધ હવે શાળાના એસએમસીના સભ્યોએ પણ આવેદનપત્ર પાઠવ્યું. વાંસદા તાલુકાના દુબળ ફળિયાના પ્રાથમિક શાળાના એસએમસીના સભ્યો દ્વારા વાલી મિટિંગ કરવામાં આવી અને વાલીઓના અભિપ્રાય મુજબ મધ્યાહન ભોજનમાં વાલીઓ પોતાના બાળકોને ઘરેથી ટિફિન આવશે અને જમાડશે એનો નિર્ણય લેવામાં આવ્યો. મધ્યાહન ભોજન નાયક ફાઉન્ડેશન તરફથી જે બપોરનું ભોજન પીરસવામાં આવે છે તે હલકી ગુણવત્તા અને વાસી ખોરાક જમાડતા હોય છે, જેને વાલીઓ જમાડવા માગતા નથી બાળકોને, જેને લઈ એસએમસીના સભ્યો અને વાલીઓ દ્વારા મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો. મામલતદારશ્રીને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું અને મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવી કે વહેલી તકે બાળકોને શાળામાં જ ભોજન બનાવી અને જમવાનું મળે એવો આગ્રહ કરવામાં આવ્યો.
મધ્યાહન ભોજન આવતું છે ને નાયબ ફાઉન્ડેશન તરફથી, એના વિશે.
તો તમે જે આવેદનપત્ર આપ્યું તો તમે કયા હોદ્દા ઉપર છે કે કઈ રીતનું છે સ્કૂલમાં?
મેં સ્કૂલમાં છે ને વર્ગ શાળામાં એમ આપણે એસએમસી અધ્યક્ષ તરીકે.
એસએમસી. તો જમવાનું કેવું આવે છે?
હા, અધ્યક્ષ. જમવાનું એમ તો ખરાબ જ આવતું છે. હવે છોકરા લોકો બી એમ જમે ખરા, લે ખરા, પણ જમતા નથી, પાછા ફેંકી દે છે એમ. બધું ખાવાનું આવે બધું ફેંકી દે એમ. હું ઘણી વાર સ્કૂલમાં જાઉં છું ને જોઉં બી છું, છોકરા લે બી ખરા, થોડું ઘણું જમે ને બધું ફેંકી દે એમ.
કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપ્યા બાદ હજુ સુધી મારા ગામમાં કોઈ તપાસ થઈ નથી. અને અમારા ગામમાં એસએમસી અધ્યક્ષ દ્વારા વાલી મિટિંગ લેવામાં આવી અને વાલી મિટિંગ દ્વારા દરેક વાલીઓએ સંમતિપત્ર આપ્યું છે કે આ જે મધ્યાહન ભોજન આવતું છે નાયક ફાઉન્ડેશન દ્વારા એ ભોજન સારું નથી આવતું. અને અનેકવાર એસએમસી અધ્યક્ષ ને બી કીધું છે કે સારું નથી આવતું. અને ત્યાં જઈને જોવામાં આવે તો જે જમવાનું આવે છે એ કમ્પાઉન્ડની અંદર ખાડો ખોદેલો છે, એ ખાડામાં નાખવામાં આવે છે. બધાને જ ખબર છે કે આ ભોજન સારું આવતું નથી, પણ ખબર નહીં કેમ કંઈક ને ક્યાંક એવું મને લાગે છે કે બધા જ સરકારી અધિકારી હોય કે તંત્ર હોય કે સરકાર હોય, આંખ આગળ કાન કાળા કરે છે, આ એવું મને લાગે છે.
ધરમપુર તાલુકાના પાનવા ગામે આદિમ જૂથના બાકી રહી ગયેલા આવાસનું સર્વે કરી મંજૂરી આપવા માટે તાલુકા વિકાસ અધિકારીશ્રીને ધરમપુરની રજૂઆત કરવામાં આવી.
આદિમ જૂથના લોકોના આવાસ સર્વે માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ પાનવા ગામે આખા આદિમ જૂથમાંથી ફક્ત એક જ આવાસ મંજૂર થયું અને ખરેખર જેમને આવાસની જરૂરિયાત હોય તેવા તમામ લોકો આવાસથી વંચિત રહી ગયા હોય, જે બાબતે ધરમપુર તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરવામાં આવી અને સર્વે કરી મંજૂરી આપવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારીશ્રી દ્વારા પણ જે આદિમ જૂથના બાકી રહી ગયેલા આવાસ માટે ઘટતું કરવાની ખાતરી આપી
હા, કાચા
બધાના.
બધા એક બી સરે કરવામાં આવે નહીં.
હા, કેટલા મકાનો?
હા, યાદ
70 ઉપર હશે. ખરેખર કાચા છે એટલે બીમાર હોય એની યાદી લાવતા,
કાચા છે, કાચા. તમે એમ લાગે કે
હમ.
એટલે 39 જેવા. હવે હાલે જે છે સર્વે થયું ને, એમાં ધારો કે ડોક્યુમેન્ટમાં કંઈ ખામી હોય તો સર્વે કહેવાનું હતું કે આ તમે સુધારો કરો.
હા, હમણાં સર્વે થઈ ગયો ને વચ્ચે તેને.
આવ્યા ને તમારા ઘરે?
હા, હવે ને
તો શું કીધું?
તો આ કઈ ને આ ફોટા કઈ લીધા ને બસ થઈ જશે એમ કીધું.
હવે કંઈક ડોક્યુમેન્ટમાં ત્રુટિ હશે તો એમણે જાણ કરીને આ કરાવવાનું હતું.
એટલે તેને માટે અમે કેમ કે સર્વે થઈ ગઈ એટલે આવવાના એમ. પછી તો અમને ખબર પડી કે પાનવા ખાતે એક ઘેર આવ્યું, એટલે અમારે જાગૃત થઈ.
પૂરતી માહિતી ન હોવાને કારણે.
હા હા, ચેક કરો.
કઈ નહીં, ચેક કરાવી લઈએ અને.
હતી. રાજપીપળાના એસપી ઓફિસે જતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાને અટકાવી દેવામાં આવ્યા અને પોલીસ સાથે ઘર્ષણ થયું. ચૈતર વસાવા એક જ માંગ હતી કે દેવમોગરા જતા લોકો માટે ચેકપોસ્ટ બનાવી છે અને એ ચેકપોસ્ટ ઉપર પોલીસ ભારી ભરખમ દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે, જેને લઈ એસપી ઓફિસે રજૂઆત કરવા માટે નીકળ્યા હતા. ચેતર વસાવાએ કહ્યું કે આદિવાસી વિસ્તારના લોકો પાસે 10થી 12 ચેકપોસ્ટ બનાવી અને ભારી ભરખમ ટેક્સ જેવો દંડ વસૂલ કરવામાં આવશે. જો ટૂંકા ગાળામાં જો આ નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો ધરણા અને આંદોલન પણ કરવામાં આવશે.
અમે પોલીસ અધિક્ષક નર્મદા કચેરીએ પહોંચ્યા છે. પોલીસ બે પ્રકારની હોય છે. એક ઈમાનદારીથી, જવાબદારીથી પોતાની નિષ્ઠાપૂર્વક એક નોકરી કરે છે અને બીજા પોલીસ અધિકારીઓ એવા હોય છે, પગાર સરકારનો લે છે અને અહીંના બેફામ બનેલા બુટલેગરો, જમીન માફિયાઓ, રેતી માફિયાઓ જેવા લોકો સાથે સાંઠગાંઠ કરીને જમીનોના સોદામાં પડીને અહીં દંડ ઉઘરાવવામાં આવે છે. નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો છે. આ વિસ્તારના લોકો રૂરલ એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં રહે છે અને મોટે ભાગની વસ્તી આદિવાસીઓની છે. ત્યારે દેવમોગરા યાહમોગી માતાના દર્શનાર્થે આવનારા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના લોકોને જે પીયુસી, લાયસન્સ એવા નામે જે દંડ ફટકારવામાં આવે છે, મહિનાના કરોડોમાં દંડ લેવામાં આવે છે. એક બાજુ સરકાર મોંઘવારી દિવસે ને દિવસે વધે છે, લોકો પર રોજગાર નથી અને નર્મદા જિલ્લામાં દર મહિને કરોડોના જે દંડ ઉઘરાવવામાં આવે છે એની સામેનો અમારો વિરોધ છે. તમે તમે એનસી કેસ કરો, જે પીધેલા હોય એના પર કરો, તમે હેલ્મેટવાળા પર કરો, અમને કોઈ વાંધો નથી. પણ જે ખેડૂત ખેતરે પાણી વાળવા જાય, કોઈ જાનમાં જતા હોય, લગ્નમાં ચાંદલો કરવા જતા હોય, છોકરાઓ ભણવા જતા હોય, કોઈ પોતાનું ઘરબાર ચલાવવા માટે મજૂરીએ જતો હોય, એને તમે હાજે રોકીને દંડ કરો એ કઈ રીતના ચાલશે? પોલીસ સવારે મોરચો સંભાળે, સાંજે 5 વાગે આવીને મોરચો સંભાળે અને નર્મદા જિલ્લામાં 20થી 25 જગ્યાએ ચેકપોસ્ટો રૂરલમાં બનાવવામાં આવી છે. ત્યારે અમે પોલીસ અધિક્ષકને ધ્યાન દોર્યું છે કે નર્મદાની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. લોકો પર એક બાજુ રોજગાર નથી અને મોંઘવારી એટલી બધી છે અને તમે કરોડોમાં દંડ ઉઘરાવો, એની સામેનો અમારો વિરોધ છે. ત્યારે જો પોલીસ, નર્મદા પોલીસ આવનારા દિવસોમાં જે ગેરકાયદેસર રીતે ગેરકાયદેસર ચેકપોસ્ટો ઊભા કરીને દંડો ઉઘરાવે છે, એમાં ખેડૂત, મજદૂર, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને જે કંઈ લોકો છે જેમને એમાંથી નહીં છુટકારો આપે તો અમે ચોક્કસ આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું. સાથે.
તાપી વ્યારાના કાનપુરા વિસ્તારમાં વેપારી વર્ગ રહે છે, જ્યાં સવારના અચાનક વીજકર્મીઓ પહોંચી ગયા સ્માર્ટ મીટર લગાવવા માટે, પણ કોઈ પણ આગોતરી જાણ કરવા વગર વીજકર્મીઓને એક સમયે જોઈ કાનપુરા વિસ્તારના લોકો ઉગ્ર વિરોધ અને સામનો કરવો પડ્યો હતો વીજકર્મીઓ દ્વારા. વીજકર્મીઓ પણ એક વખત પીછેહટ કરવી પડી અને કહેવામાં આવ્યું કે અમે વ્યારાના અન્ય વિસ્તારમાં પણ વીજ મીટર લગાડ્યા હોવાનો દાવો કરી કાનપુરા વિસ્તારમાં પણ સ્માર્ટ મીટર લગાવવાના પ્રયત્નો કર્યા હતા, પણ લોકો દ્વારા સ્માર્ટ મીટર ન લગાવવા દેતા ત્યાંથી વીજકર્મીઓને પાછા પાનીએ ભાગવું પડ્યું હતું.